હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. કોણ કે અમદાવાદમાં સસ્તી ગાડી મળતી નથી? તમને શરૂઆતમાં 2,90,000માં પેટ્રોલ પ્લસ સીએનજી ઇકો બતાવવાનો છું. મોમાઈ કાર, અમદાવાદમાં મોમાઈ કાર છે. એડ્રેસ, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લેમાં મળી જશે. 2,90,000થી તમને ઇકો પેટ્રોલ પ્લસ સીએનજી ની મળી જશે. અહીંયા 2 થી 2.5 લાખમાં પેટ્રોલ પ્લસ સીએનજી ની આરસી બુકમાં મેન્શન વાળી કાર ઘણી બધી છે. તો સસ્તી ગાડીનો વિડીયો હું લઈને આવ્યો છું અમદાવાદની પબ્લિક માટે, સારી જેન્યુન કાર. અને અહીંયા તમે જુઓ ને તો ન્યૂ શેપની સ્વિફ્ટ ઘણી બધી જોવા મળશે. તો આ બધી ગાડીનો વિડીયો તમારા માટે છે, વિડીયો પૂરો જોજો. તો આ ગાડીનો વિડીયો બનાવવા માટે આપણે અમદાવાદમાં સ્પેશિયલ મોમાઈ કારમાં આવ્યા છીએ. તો let's start the video. Hello friend, હું છું KD MOTO. તો અમદાવાદમાં ફાઇનલી મોમાઈ કાર, મારી પાછળ જુઓ, સારી એવી ગાડીનો સ્ટોક રાખે છે. ફ્રેન્ડ્સ, અહીંયા જે પણ પબ્લિકની ડિમાન્ડ છે ને એવી જ બધી ગાડીઓ અહીંયા હાજરમાં છે. તો અમારી પાસે એના ઓનર છે સંદીપભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. તો કેટલી ગાડીઓ રાખો છો ને કઈ કઈ ગાડી છે આપણી પાસે?
ઇકો છે, 2013ની છે, સીએનજી છે, 2.90 કહીએ છે, નેગોશિયેબલ.
2,90,000. કેટલી, એનું મોડલ કેટલાનું છે
2013ની સીએનજી સાથે છે, સારી ગાડી છે.
અને કેટલા કિલોમીટર રનિંગ હશે સંજીવભાઈ?
65 70, 65,000.
2,90,000માં તમને ઇકો મળવાની છે, પેટ્રોલ પ્લસ સીએનજી, 2013ની છે. અમદાવાદમાં આપણે એડ્રેસ જણાવી દો મોમાઈ કારનું.
મોમાઈ કાર, અંબિકા દાળવડાની બાજુમાં, એસજી હાઈવે, ગોતા.
તો અહીંયા તમારે આવવાનું રહેશે. જોઈએ નેક્સ્ટ કાર આપણે સ્વિફ્ટ છે. સંજયભાઈ, શું મોડેલ છે ને કેટલા કિલોમીટર રનિંગ છે, આની ડિટેલ આપી દો.
2019ની છે, ડીઝલ છે, વન ઓનર છે અને તમને રહેશે 6,75,000, નેગોશિયેબલ.
નેગોશિયેબલ પ્રાઇસ સાથે. અને કેટલા કિલોમીટર રનિંગ છે?
ચાલેલી છે લગભગ 65 70ની આસપાસ.
65 થી 70 હજાર ડીઝલમાં છે, બરાબર છે ને સંજયભાઈ?
ડીઝલમાં.
અને એના પછી આ ગાડી છે અમેજ છે,
અમેજ છે, ડીઝલ છે, 2014ની ગાડી છે, 3.25, નેગોશિયેબલ.
3,25,000, એમાં નેગોશિયેબલ થશે.
નેગોશિયેબલ.
અમારો કોઈ વિડીયો જોઈને આવે સંજયભાઈ તો એને કોઈ એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે?
આ મળશે ને, એક્સ્ટ્રા આપશું.
બરાબર છે ને? કેમ કે નામ જ તમારે છે મોમાઈ કાર, માતાજીના નામ ઉપરથી તમારો કાર મેળો છે અને પોતે જ ઓનર છે, તમને અહીંયા જોવા મળશે.
હા.
તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી બ્રેઝા અને અર્ટિકા બંને બતાવવાનું છે, વ્હાઇટ કલરમાં છે. સંજયભાઈ, એની ડિટેલ આપી દો.
બ્રેઝા છે, 2018ની છે, ડીઝલ છે, વન ઓનર છે, 7.75, નેગોશિયેબલ.
7,75,000. અને કેટલા કિલોમીટર રનિંગ હશે?
86,000 જેન્યુઇન.
86,000 ફરેલી બ્રેઝા તમને જેન્યુન મળશે. એના પછી અર્ટિકા છે વ્હાઇટ કલરમાં, પેટ્રોલ પ્લસ સીએનજી છે, ડીઝલમાં છે?
Diesel, diesel, diesel.
વાહ, શું ડિટેલ છે આની
2017 છે, વન ઓનર છે, ડીઝલ છે, 7,75,000, નેગોશિયેબલ.
અને કેટલા કિલોમીટર હશે?
ચાલેલી છે 65,000 જેન્યુઇન.
તો આ બંને ગાડી તમને મોમાઈ કારમાં મળવાની છે. એડ્રેસ, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર છે. સંજયભાઈને કોન્ટેક્ટ કરો, રૂબરૂ વિઝિટ કરો સારી ગાડી માટે. જોઈએ નેક્સ્ટ કાર. તો એના પછી છે ફ્રેન્ડ્સ, આ ગાડી ઘણા બધા માંગતા હોય. કઈ ગાડી છે, શું ડિટેલ છે?
એસેન્ટ છે, સીએનજી છે, 2012ની ફર્સ્ટ ક્લાસ ગાડી, વન ઓનર, જેન્યુઇન ગાડી, 2.50, નેગોશિયેબલ.
2.50. કોઈ આમાં એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ?
એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ થઈ જશે.
બરોબર છે. 2.5 લાખમાં તમને પેટ્રોલ પ્લસ સીએનજી મળવાની છે.
સીએનજી.
એસેન્ટ છે, સારી કન્ડિશનમાં છે, અંદરનું ઇન્ટિરિયર બહુ સારું છે.
લક્ઝરિયસ.
પછી એના પછી સ્વિફ્ટ છે.
સ્વિફ્ટ છે, ડીઝલ છે, 2018ની, ડીઝલમાં, સેકન્ડ ઓનર, 6.50, નેગોશિયેબલ.
6.5 લાખ અને એ પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે તમને મળશે. એના પછી પણ ન્યૂ શેપની સ્વિફ્ટ જોવા મળશે.
હા, સ્વિફ્ટ છે 2018ની, વન ઓનર, GJ 3માં જેન્યુન ગાડી, 6.90, નેગોશિયેબલ.
6,90,000, એમાં પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે છે. એના પછી વેગેનાર કઈ છે?
એસ્ટિલો, જેન એસ્ટિલો.
એસ્ટીલો સીએનજી માં છે અને આ આરસી બુકમાં મેન્શન આવશે.
એસ્ટિલો સીએનજી, 2012ની. મેન્શન એન્ટ્રી છે.
શું ડિટેલ છે આની?
2012ની છે, વન ઓનર, સેકન્ડ ઓનર છે, સારી ગાડી છે, 2.50, નેગોશિયેબલ.
2.5 લાખ રૂપિયા પ્રાઇસ છે.
નેગોશિયેબલ.
નેગોશિયેબલ પ્રાઇસ સાથે તમને જેન એસ્ટીલો જોવા મળશે. એના પછી વેગેનાર છે, આની શું ડિટેલ છે?
2012ની છે, વન ઓનર છે, 2.50, નેગોશિયેબલ.
2.5 લાખ ને એમાં નેગોશિયેબલ ને કેટલા કિલોમીટર ચાલેલી છે?
નેગોશિયેબલ. 65,000.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને 2 લાખથી 2.5 લાખથી ગાડી સ્ટાર્ટ થશે અને ક્યાં સુધી ગાડી મળશે આપણે?
તમને બે અઢીથી ચાલુ થાય, લાખ દોઢ લાખ વાળી બી ગાડી છે આપણી પાસે, જે 10 લાખ સુધીની અંદરની વચ્ચેની ગાડીઓ છે.
બરાબર છે. તો બધી ગાડી અહીંયા અવેલેબલ છે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે, તમે કોલ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ કાર.
i10 છે, 2012 છે, વન ઓનર છે, સીએનજી સાથે છે, 2.90, નેગોશિયેબલ.
અને આરસી બુકમાં મેન્શન આવશે.
મેન્શન.
2,90,000માં તમને i10 મળશે અને એ પણ પેટ્રોલ પ્લસ સીએનજી, આરસી બુકમાં મેન્શન વાળી. લો બજેટની કાર ઘણી બધી છે મોમાઈ કારમાં. એના પછી છે i20 છે.
i20. ડીઝલ છે, આસ્તા છે, 6.75, નેગોશિયેબલ.
અને કેટલાનું મોડેલ છે?
ફર્સ્ટ ઓનર, 2018.
2018નું. તો આ 2018ની વ્હાઇટ કલરમાં સારી એવી કન્ડિશનમાં છે. એના પછી આ i10ની ડિટેલ આપી દો.
એક્સેન્ટ છે, ડીઝલ છે, વન ઓનર છે, ડિક્કીવાળી ગાડી છે, 3.90, નેગોશિયેબલ.
એક્સેન્ટ છે. 3,90,000માં એક્સેન્ટ તમને મળશે ને આ ગાડી કઈ છે? અલ્ટો.
અલ્ટો છે.
શું ડિટેલ છે આની?
2018ની છે, પ્યોર પેટ્રોલ છે, વન ઓનર છે, 3.10, નેગોશિયેબલ.
તો આ જોયું ને, બધી ગાડી સામને સારા ભાવમાં મળશે. તો thank you સંજયભાઈ, ડિટેલ આપવા બદલ તમારો આભાર છે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.